સુરતના ડીસીપી લોકસભા ચૂંટણી મેહરબાન સીપી સાહેબ ની અને ડીજી સાહેબની ની સૂચના અનુસાર સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર પટેરિયા સાહેબ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જુગરાણા સાહેબ અને એસીપી સાહેબને સાથે રાખી સર્વેલન્સ સ્ટાફ અને પોલીસની ટીમો બનાવી ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે અને એમાં પેરામિલિટરી ફોર્સને સાથે રાખી જે પણ ગીચ ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં પેટ્રોલિંગ સાથે ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યું છે એમસીઆર ચેક કરવામાં આવી રહ્યું છે એચએસ અને ટપોરીઓને પણ ચેક કરવામાં આવી રહ્યું છે જે વિસ્તારના નાગરિકો છે એમની સાથે સુરક્ષા બાબતે ચર્ચા કરવામાં આવી રહી છે જેમ કે એમના કોઈ પ્રશ્નો હોય અને એમને કોઈ તકલીફ હોય એમના વારામાં પણ જાણકારી મળી શકે વાહન ચેકિંગ કરી કોઈ પણ હથિયારધારાના કેસો છે જેવા કે જીપી એક્ટ એકસો પાંત્રીસના કેસો છે કે કરવામાં આવી રહ્યા છે આના કારણે થઈ કોઈ પણ ક્રાઈમને ગુનાખોરી અને એને બનતું અટકાવી શકાય તેવા પ્રકારની વિવિધ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે આપ જોઈ રહ્યા છો ગુજરાત આગામી લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ પગલાઓ લઈ રહી છે વાતાવરણ રહે અને કાયદો અને વ્યવસ્થા ઉપસ્થિત જે સમયમાં આજે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ જે સંદર્ભે પેરામિલ્ટરી ફોર્સ લીંબાયતની સ્ટાફ બંને પીઆઈ સાહેબો અને સમગ્ર સ્ટાફ લિંબાયત પોલીસ સ્ટેશન એ જે લિંબાયત વિસ્તારનો જે સંવેદનશીલ એરિયા છે એમાં એરિયા નોમિનેશન કરવામાં આવેલ જે દરમિયાન વિવિધ સિલરો જાણીતા ગુનેગારો ગામી ઉપરથી છૂટેલા આરોપીઓ વગેરેનું ચેકિંગ કરવામાં આવે છે અને આ રીતે હરરોજ વિવિધ પોલીસ પ્રોગ્રામ આપી રહી છે જે સંદર્ભે આજે પણ આ રીતનું આયોજન થયું છે